Assalamu alaikum, dear students, respected teachers and dear English learners. આપ સૌનું the Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણી ચેનલ પર શરૂ કરેલ A1 English Grammar નામની સિરીઝમાં ટોપિક નંબર 6 English Speaking, એનો આજે આપણે લાસ્ટ લેસન, છેલ્લો લેસન, લેસન નંબર 5 આપણે જોવાના છીએ. લેસનની શરૂઆત કરીએ ત્યાર પહેલા અમારી સાથે લાઈવ જોડાયેલ તેમજ ક્લાસ પૂર્ણ થઈ ગયા બાદ અમારા વિડીયોને જોનાર દરેક વ્યુઅર્સને હું વિનંતી કરીશ કે અમારા વિડીયોને લાઈક કરે, લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુ ને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરે. શરૂઆત કરીએ આપણે આપણા લેસનની. આજે પણ મેં કેટલાક વાક્યો લીધા છે, બરાબર, એને બનાવવાનો પ્રયત્ન કરીએ. જોઈએ, પહેલું સેન્ટેન્સ છે, તમે હજુ સુધી હોમવર્ક કર્યું નથી. બરાબર? હજુ સુધી એટલે કોઈ ક્રિયા હજુ સુધી થઈ નથી. આ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે, પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સનું નકાર વાક્ય છે, બરાબર? પૂર્ણ વર્તમાન કાળનું સાદું વાક્ય છે પણ નકાર. તો હવે આપણે એને બનાવીએ. જોઈએ, હવે સૌથી પહેલા કર્તા લઈશું. તમે એટલે you, present perfect છે એટલે હેવ કે હેઝ, you છે એટલે આવશે હેવ. જો કર્તા ત્રીજો પુરુષ એક વચન હોય તો હેઝ આવે, બરાબર? You have, નકાર છે એટલે સહાયકારક ક્રિયાપદ પછી નોટ આવશે, you have not. હવે આવશે ક્રિયાપદ.
તો પૂર્ણ વર્તમાનમાં ક્રિયાપદનું ત્રીજું રૂપ આવે છે. તો જો તમે હજુ સુધી હોમવર્ક કર્યું, કરવું એટલે ડુ, એનું ત્રીજું રૂપ છે done. You have not done. હવે આવશે કર્મ. કર્મ છે હોમવર્ક, HW. બરાબર? હવે જુઓ, બધા શબ્દો આવી ગયા, ખાલી હજુ સુધી એનું કોઈ ઇંગ્લિશ આવ્યું નથી. તો આ કાળ ઓળખ શબ્દ છે. આ શું છે? કાળ ઓળખ શબ્દ. તો આપણે શીખવાડેલું પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સમાં કે એમાં always, sorry, already, ever, never, just, બરાબર? આ બધા કાળ ઓળખ શબ્દો છે. એમાં એક કાળ ઓળખ શબ્દ યટ છે, જે નકાર માટે જ વપરાય છે અને લાસ્ટમાં વપરાય છે. બાકીના બધા હેવ કે હેઝ પછી મુકાય છે. તો લાસ્ટમાં આવશે યટ. આ યટ એ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સના નકાર વાક્યનો કાળ ઓળખ શબ્દ છે. બીજા કોઈ કાળમાં કે બીજા એમાં આવશે નહીં. તો હજુ સુધી એનું ગુજરાતી એવું થાય કે you have not done homework yet. તમે હજુ સુધી હોમવર્ક કર્યું નથી. ઓકે, આગળ વધીએ. બીજું સેન્ટેન્સ, તમે ક્યારે યુટ્યુબ ક્લાસ ચૂક્યા છો? આ પણ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સનું જ વાક્ય છે, પણ પ્રશ્નાર્થ છે, બરાબર? કે આ ક્યારે એના માટે ઇંગ્લિશ વર્ડ છે એવર. ને એવર આપણે શીખવાડેલું કે એવર એ હંમેશા પ્રશ્નાર્થ વાક્યમાં જ મુકાય છે. એવર એ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સના પ્રશ્નાર્થમાં મુકાય છે, બરાબર? જોઈએ હવે આપણે પ્રશ્નાર્થ વાક્ય એટલે સહાયકારક ક્રિયાપદથી શરૂઆત થશે. તમે છે એટલે યુ, એટલે આપણું સહાયકારક ક્રિયાપદ આવશે હેવ. ત્યારબાદ આવશે કર્તા તમે, have you, બરાબર? હવે અહીંયા આવશે આ કાળ ઓળખ શબ્દ ક્યારેનું ઇંગ્લિશ આવશે એવર. Have you ever. હવે ક્રિયાપદ આવશે, પ્રેઝન્ટ પરફેક્ટ છે એટલે ક્રિયાપદનું ત્રીજું રૂપ. ચૂકી જવું એટલે મિસ, ઈડી લગાવે એટલે ત્રીજું રૂપ થાય. Have you ever missed, તમે ક્યારેક ચૂક્યા છો? હવે આવશે કર્મ, શું છે? YouTube class. છેલ્લે પ્રશ્ન ચિહ્ન કે have you ever missed YouTube class? તમે આનો જવાબ ઘણી બધી રીતે આપી શકો છો કે no, I have never, I have not, બરાબર? Yes, I have always.
તો આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને પહેલા બે વાક્ય જે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સના હતા, પહેલું એ નકાર હતું, બીજું પ્રશ્નાર્થ હતું, બંનેમાં સમજ પડી હશે. આગળ વધીએ, ત્રીજું સેન્ટેન્સ લઈએ. આપણે દિવસમાં કેટલું પાણી પીવું જોઈએ? જો પ્રશ્ન શબ્દવાળું વાક્ય છે ને એના અંદર સહાયકારક ક્રિયાપદ પણ લીધું છે, બરાબર? પહેલા પ્રશ્ન શબ્દ કયો છે નક્કી કરીએ. તો જો કેટલું, હવે how many એટલે પણ કેટલું થાય ને how much એટલે પણ કેટલું થાય, બરાબર? How much જથ્થો દર્શાવે ત્યારે ને how many સંખ્યા દર્શાવે ત્યારે. પાણી એટલે જથ્થો દર્શાવે છે એટલે how much આવશે, how much, બરાબર? હવે જે વસ્તુનો જથ્થો દર્શાવે એ હાઉ મચની સાથે આવશે, બરાબર? તો પાણીનો જથ્થો છે એટલે how much water, બરાબર? હવે પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના પ્રમાણે ગોઠવવા સહાયકારક ક્રિયાપદ આવશે, પણ આપણે સહાયકારક ક્રિયાપદ વાળું જ લીધું છે, મોડલ ઓક્ઝિલરી વાળું વાક્ય. જો જોઈએ, જોઈએ એટલે should. How much water should. હવે આવશે કર્તા, આપણે એટલે we. How much water should we. હવે ક્રિયાપદનું મૂળ રૂપ આવશે, પીવું એટલે ડ્રિંક. એક દિવસમાં કેટલું પાણી પીવું જોઈએ? આપણે એક દિવસમાં કેટલું પાણી પીવું જોઈએ? તમે આના ઉપરથી ઘણા બધા વાક્યો બનાવી શકો છો કે આપણે 24 કલાકમાં કેટલું સૂવું જોઈએ, આપણે એક દિવસમાં કેટલું વાંચવું જોઈએ, આપણે એક દિવસમાં કેટલું રમવું જોઈએ, બરાબર? આવા સેન્ટેન્સ તમારે બનાવવાના, એને ઇંગ્લિશ બનાવવાનું અને પછી એને ઇંગ્લિશ સ્પીકિંગમાં તમારે તમારા રોજિંદા જીવન બોલવાનો પ્રયત્ન કરવાનો. આગળ વધીએ. હવે ભાઈ, તમને મારા એક્સપ્લેનેશનમાં, સમજૂતીમાં સમજ પડતી હોય કે વાક્યો કેવી રીતે બને છે, તો તમે યસ લખીને કમેન્ટ કરી શકો છો. આગળ વધીએ. અમે ગ્રામરના વીડિયો વારંવાર જોઈએ છીએ. હવે આ સેન્ટેન્સ સાદું છે. વાર એ આપણે ઘણા બધા શબ્દો જોઈ ગયા હતા.
તો વારંવાર માટે આવશે ફ્રિકવન્ટલી. આપણે ઓલવેઝ, પછી સેલ્ડમ, સમટાઈમ્સ, એવર, નેવર એવા શબ્દો જોઈ ગયા હતા, બરાબર? તો આપણે જોઈએ અહીંયા વારંવાર માટે ફ્રિકવન્ટલી એ વર્ડ આવશે. બનાવીએ, એકદમ સહેલું છે, સાદા વર્તમાન કાળનું છે. ખાલી આ વારંવારનું જે ઇંગ્લિશ છે એને ગોઠવવાનું છે. સૌથી પહેલા કર્તા આવશે અમે એટલે વી, બરાબર? હવે ટુ બી નું રૂપ હોય તો એના પછી આવે એડવર્બ્સ ઓફ ફ્રીક્વન્સી ની ક્રિયાપદ હોય તો એના પહેલા. તો ક્રિયાપદ છે આપણું વીડિયો જોવું, એની પહેલા વી ફ્રિકવન્ટલી અહીંયા આવશે. વી ફ્રિકવન્ટલી એટલે વારંવાર, અવારનવાર એમ. હવે આવશે ક્રિયાપદ, કે એડવર્બ્સ ઓફ ફ્રીક્વન્સી ક્રિયાપદ હોય તો એની પહેલા આવે અને જો ટુ બી નું રૂપ હોય એમ is R તો એના પછી મુકાય. ઓકે, તો વી ફ્રિકવન્ટલી વારંવાર શું કરીએ છીએ? જોવું એટલે સી, વોચ લખીશું અહીંયા, વોચ આવશે, વિડીયોની વાત છે એટલે. વી ફ્રિકવન્ટલી વોચ, અમે વારંવાર જોઈએ છીએ. શું જોઈએ છીએ? ગ્રામરના વીડિયો, ગ્રામર વિડીયોઝ જોઈએ છીએ. આગળ વધીએ. તમે તમારું કાર્ય તમારી જાતે જ કરો. જો આમાં આપણે રિફ્લેક્સિવ પ્રોનાઉન, ભાર દર્શક સર્વનામનો ઉપયોગ કર્યો છે ને જ મૂક્યું છે એ પણ ભાર દર્શાવે છે. સહાયકારક ક્રિયાપદ મસ્ટનો ઉપયોગ થશે, બરાબર? બનાવીએ આપણે સહાયકારક ક્રિયાપદ વાળું વાક્ય છે. તમે એટલે યુ, સહાયકારક ક્રિયાપદ કર્તા પછી આવે સાદા વાક્યમાં, તો you must, આ સહાયકારક ક્રિયાપદ ભાર દર્શાવતું, you must. હવે આવશે ક્રિયાપદ કાર્ય કરો, કરવું એટલે do, you must do, બરાબર? હવે આવશે કર્મ, કર્મ છે તમારું કાર્ય, your work, you must do your work. હવે બાકી રહી ગયું તમારી જાતે, રિફ્લેક્સિવ પ્રોનાઉન your self.
Your self પણ મૂકી શકો છો, યોર સેલ્વ્સ બહુવચન પણ મૂકી શકો છો. તમે કોઈ એકને કહેતા હોય તો your self, એક કરતા વધારે કે વધારેને કહેતા તો યોર સેલ્વ્સ બહુવચન. બરાબર? આશા રાખું છું બધાને સમજ પડી હશે. આગળનું સેન્ટેન્સ જોઈએ. સહેલું છે. મને ઇંગ્લિશ સ્પીકિંગના ક્લાસ ગમ્યા. સાદા વર્તમાન કાળનું જ વાક્ય છે, બરાબર? મને એટલે આઈ, બરાબર? ક્રિયાપદનું મૂળ રૂપ ગમવું એટલે લાઈક, કર્તા આઈ છે એટલે એસ ઈએસ લાગશે નહીં. જો હી, શી, ઇટ એક વચનનું નામ હોત તો મુખ્ય ક્રિયાપદને એસ કે ઈએસ પ્રત્યય લાગત. I like, બરાબર? શું ગમ્યું? English speaking class. I like English speaking class. મને ઇંગ્લિશ સ્પીકિંગના ક્લાસ ગમ્યા, ગમે છે. આ સમજમાં આવે છે? આગળ વધીએ. તમે કાલે શું ભણાવશો? પ્રશ્નાર્થ વાક્ય છે, ભવિષ્યકાળનું છે અને પ્રશ્ન શબ્દવાળું છે. પ્રશ્ન શબ્દ અહીંયાથી ખબર પડશે. શું એટલે વોટથી બને, પહેલા એ લખી દઈએ. પ્રશ્ન શબ્દ મૂકી દઈએ, ત્યારબાદ જેટલું બચે એને પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના પ્રમાણે ગોઠવવાનું. ભવિષ્યનું વાક્ય છે તો સાદા ભવિષ્યકાળની વાક્ય રચના પ્રમાણે ગોઠવીએ, પ્રશ્નાર્થ વાક્ય રચના પ્રમાણે. સૌથી પહેલા સહાયકારક ક્રિયાપદ આવે, બરાબર? તો કર્તા તમે છે એટલે યુ, તો યુની સાથે આવશે will, what will, પછી કર્તા આવશે you, what will you, ભણાવવું એટલે teach, what will you teach, તમે શું ભણાવશો? ક્યારે? કાલે. કાલે એટલે આવતીકાલ, ટુમોરો જ ભણાવશોની વાત છે એટલે. છેલ્લે પ્રશ્ન ચિહ્ન. What will you teach tomorrow? તમે આવતીકાલે શું ભણાવશો? હે? આપણે કોઈ શિક્ષકને પૂછવું હોય, ગમે તેને પૂછવું હોય તો આપણે આ પ્રમાણે ઇંગ્લિશમાં પૂછી શકીએ છીએ, બરાબર? એ જવાબ આપશે તો કર્મ સ્થાને જવાબી શબ્દ મૂકીને વાક્ય સાદું બનાવીને આપશે કે I will teach you new topic tomorrow. આ પ્રમાણે જવાબ આપશે. આશા રાખું છું બધાને સમજ પડી હશે. આગળનું સેન્ટેન્સ જોઈએ આપણે.
હું મારા મિત્રને કાલે મળ્યો હતો. હતો એટલે સિમ્પલ પાસ્ટ, બરાબર? સિમ્પલ પાસ્ટનું સાદું વાક્ય છે. એટલે જે કર્તા પ્રમાણે કોણ મળ્યું હતું? આઈ, બરાબર છે. ક્રિયાપદનું બીજું રૂપ, ક્રિયાપદ છે મળવું, બરાબર? એટલે મીટ, ને મીટનું ભૂતકાળ છે મેટ. I met. હવે આવશે કર્મ, બરાબર? કર્મ છે મારા મિત્રને, આ કર્મ છે. I met my friend. I met my friend, બરાબર? હવે ખાલી કાલે, ભૂતકાળ છે એટલે યસ્ટરડે જ આવે. I met my friend yesterday. I met my friend yesterday. હું ગઈકાલે મારા મિત્રને મળ્યો હતો. હવે my friend આપણે કાઢી નાખીએ ને, તો કર્મ છે અને સજીવ છે તો હુમ વડે બને. Whom did you meet yesterday? આઈનું you થઈ જાય, બરાબર? ઓકે, આશા રાખું છું બધાને સમજ પડી. કાર, તમે કાર ઓળખી લો, બરાબર? એટલે તમને આ સેન્ટેન્સ બનાવવામાં ઇઝી પડે. આગળનું સેન્ટેન્સ જોઈએ. આપણે કેટલા વાક્યો શીખી લીધા? શીખી લીધા એટલે મતલબ ક્રિયા પૂર્ણ થઈ ગઈ, પ્રેઝન્ટ પરફેક્ટ વન્સ અગેન આવ્યું, બરાબર? પ્રેઝન્ટ પરફેક્ટનું પ્રશ્નાર્થ વાક્ય છે, બરાબર? પ્રશ્નાર્થ વાક્ય છે ને પાછું પ્રશ્ન શબ્દ વાળું જો કેટલા છે, બરાબર? તો વાક્યો તો ગણાય, તો ગણી શકાય એટલે સંખ્યા કહેવાય, એટલે how many, how many, બરાબર? હવે જે નામની સંખ્યા બતાવતું હોય એ નામ how many ની સાથે આવશે. તો વાક્યો how many sentences, how many sentences, કેટલા વાક્યો. હવે જેટલું બાકી છે એને પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના પ્રમાણે ગોઠવવાનું. કયા કાળનું પ્રશ્નાર્થ? પ્રેઝન્ટ પરફેક્ટ, એટલે સહાયકારક ક્રિયાપદ હેવ કે હેઝ. તો how many sentences, બરાબર? આપણે વી છે એટલે અહીંયા આવશે have. How many sentences have, પછી આવશે કર્તા વી. હવે ક્રિયાપદનું ત્રીજું રૂપ આવે, પ્રેઝન્ટ પરફેક્ટ છે એટલે શીખવું એટલે લર્ન્ટ.
How many sentences have we learned? તો કશું બાકી રહેવું જોઈએ ને કંઈ બાકી ના રહેતું હોય તો પ્રશ્ન ચિહ્ન મૂકી દેવાનું. How many sentences have we learned? આપણે કેટલા વાક્યો શીખી લીધા? ત્યાં લેસન નંબર 5 છે. લેસન નંબર 1 થી લેસન નંબર 5 સુધી આપણે કેટલા વાક્યો શીખ્યા? તમે બધા વાક્યો ગણીને આનો જવાબ મને કમેન્ટમાં મોકલજો, સાદો જવાબ બનાવીને, કે we have learn જે સંખ્યા હોય તે સેન્ટેન્સીસ. બરાબર? ઓકે, આગળ વધીએ. હવે જો આની અંદર બે વસ્તુ, વાક્ય તો સાદું આવશે, સિમ્પલ વાક્ય છે, પણ બે વાર અને જોઈએ એટલે શુડ વાળું વાક્ય આવશે અને ક્રમવાચક શબ્દ આવશે. તમે શીખો કે એક વાર માટે વન્સ આવે, બે વાર માટે ટ્વાઇસ આવે, ત્રણ વાર માટે થ્રાઇસ આવે, તે અહીંયા વપરાશે. બરાબર? જો બનાવીએ, સાદું વાક્ય છે એટલે કર્તાની શરૂઆત થશે. તમારે એટલે યુ, બરાબર? જોઈએ એટલે should, you should, બરાબર? જોવું એટલે વોચ, you should watch. કર્તા, ક્રિયાપદ. હવે આવશે કર્મ. શું જોવું જોઈએ? બધા video, all videos, all videos. કેટલી વાર જોવા જોઈએ? બે વાર, ટ્વાઇસ. હજુ પણ આગળ જવું કે દિવસમાં બે વાર તો ટ્વાઇસ અ ડે. તમે એ પ્રમાણે આગળ જઈ શકો છો કે તમારા બધા જ વીડિયો દિવસમાં બે વાર, ટ્વાઇસ અ ડે, અઠવાડિયામાં ટ્વાઇસ અ વીક, એ પ્રમાણે તમે આગળ જઈ શકો છો. આ પ્રમાણે તમે વાક્ય ઓળખી લો, વાક્ય કયા પ્રશ્ન શબ્દનું, કયા કાળનું છે, કયા સહાયકારક ક્રિયાપદ વાળું છે, એટલું તમને ખ્યાલમાં આવી જાય, તમારા માટે બનાવવું ઈઝી. બરાબર? આગળ વધીએ. હવે તમે અંગ્રેજી બોલી શકો છો? કે આપણા લેસન નંબર 5 છે, ઘણી બધી પ્રેક્ટિસ કરી, ઘણું બધું શીખી ગયા, બરાબર? તો હું તમને પૂછું છું કે હવે તમે અંગ્રેજી બોલી શકો છો? શકવું એટલે કેન ને છો એટલે વર્તમાન એટલે કેન, હતા હોય તો કુડનો ઉપયોગ થાય, બરાબર? તો હવે પ્રશ્નાર્થ વાક્ય એટલે સહાયકારક ક્રિયાપદથી શરૂઆત કરીશું, કેન, બરાબર? પછી આવશે કર્તા તમે એટલે you, can you. પછી ક્રિયાપદનું મૂળરૂપ આવશે, સહાયકારક ક્રિયાપદ વાળું વાક્ય છે એટલે બોલવું એટલે સ્પીક, Can you speak, હવે આવશે કર્મ, શું બોલી શકો છો? English. Can you speak English? બાકી રહ્યું હવે, હવે એટલે નાવ. છેલ્લે પ્રશ્ન છે, Can you speak English now? હવે તમે ઇંગ્લિશ બોલી શકો છો? બરાબર. આ how many વાળું વાક્ય અને Can you speak English now, આ બે વાક્યોના જવાબ સાદું વાક્ય બનાવીને તમારે મને કમેન્ટમાં મોકલવાના છે. આ how many વાક્ય, કેટલા વાક્યો આપણે લેસન નંબર 1 થી લેસન નંબર 5 સુધી જેટલા સેન્ટેન્સ શીખી ગયા એ બધા તમારે કાઉન્ટ કરીને આ પ્રશ્નના જવાબમાં મૂકીને સાદું વાક્ય બનાવીને તમારે કમેન્ટ કરવાનું છે. એ જ પ્રમાણે આ can you speak English એનો હા કે નામાં તમને જે બી જવાબ હોય એ સાદા વાક્યમાં હકાર કે નકાર વાક્ય તમારે લખીને મને કમેન્ટમાં સેન્ડ કરવાનું રહેશે. આગળ વધીએ આપણે. છેલ્લે સેન્ટેન્સ છે સહાયકારક ક્રિયાપદ વાળું, શુભેચ્છા દર્શાવતું કહીએ કે દુઆ દેતું જેને કહીએ છીએ આપણે. તમે હંમેશા અંગ્રેજી શીખતા રહો. શુભેચ્છા પાઠવી આપણે કહીએ ને કે તમે લાંબુ જીવન જીવો, તમારું સારું થાય, તમે સારા માર્ક્સે પાસ થાવ એવું. તો આ પ્રમાણે હું તમને કહું છું કે તમે હંમેશા ઇંગ્લિશ શીખતા રહો. તો મે સહાયકારક ક્રિયાપદ તરીકે મે, MAY, એનો ઉપયોગ થાય છે. આના માટે તમે સહાયકારક ક્રિયાપદ વાળા લેસન ખોલીને વીડિયો જોજો. સાદું વાક્ય છે એટલે કર્તાની શરૂઆત કરીશું. તમે એટલે, બરાબર, પછી આવશે સહાયકારક ક્રિયાપદ you may, બરાબર. હવે મુખ્ય ક્રિયાપદ આવે ત્યાર પહેલા હંમેશા આ એડવર્બ્સ ઓફ ફ્રીક્વન્સી છે એટલે ક્રિયાપદ પહેલા આવે. You may always, તમે હંમેશા, બરાબર, શું કરો? શીખતા રહેવું, બરાબર. શીખવું એ પાછળ આવશે, ચાલુ રહેવું એના માટે આવશે કેરી ઓન, ચાલુ રાખવું એમ. You may always carry on. Carry on એટલે કન્ટિન્યુ, ચાલુ રાખવું, બરાબર. શું ચાલુ રાખશો? શીખવું, લર્નિંગ. કેરી ઓન લર્નિંગ. શું શીખવાનું? English. You may always carry on learning English.
કે હું તમને કહું છું કે તમે હંમેશા આ પ્રમાણે જ ઇંગ્લિશ શીખતા રહો એવી શુભકામના તમને પાઠવું છું. અહીંયા આપણો આજનો લેસન પૂર્ણ થાય છે. તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ જગ્યાએ સમજ ના પડી હોય, તમે તમારો પ્રશ્ન કમેન્ટના માધ્યમથી મારા સુધી પહોંચાડી શકો છો. આપણે આ લેસન નંબર 5 સાથે આપણી A1 English ગ્રામરની સિરીઝ પર શરૂ કરેલ છઠ્ઠો ટોપિક, ઇંગ્લિશ સ્પીકિંગનો ટોપિક, આજે અહીંયા પ્રેક્ટિસવાળો ટોપિક આજે અહીંયા સંપૂર્ણ રીતે પૂર્ણ કરીએ છીએ. આવતીકાલથી આપણે A1 English ગ્રામરની સિરીઝમાં નવા ટોપિકની શરૂઆત કરીશું. વિડીયોને પૂર્ણ કરીએ ત્યાર પહેલાં જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો અને શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. ક્લાસ પૂરો થાય એ પહેલાં અમારી સાથે જોડાયેલ નવા વ્યુઅર્સ અને પહેલેથી જોડાયેલા જૂના વ્યુઅર્સ, આ દરેકને હું વિનંતી કરીશ કે જો તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમારા મોબાઈલમાં રાઈટ સાઈડ નીચે રેડ અક્ષરથી લખેલું છે સબસ્ક્રાઈબ, એના પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. એની બિલકુલ બાજુમાં તમને બ્લેક કલરમાં બેલ આઇકોન આપેલો છે, એના પર ક્લિક કરી ઓલ સિલેક્ટ કરશો, જેથી તમને અમારી ચેનલ પર ભવિષ્યમાં આવનાર નવા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં મેસેજ સ્વરૂપે મળી જાય અને તમે અમારા ભવિષ્યના બધા જ લેસનમાં શરૂઆતથી જ એ મેસેજ પર ક્લિક કરી જોડાઈ શકો. Thank you everybody for joining us.